કૃષ્ણ બહાર ઉભા, દ્રોપદી ગઈ. ઓરડીમાં જરાક અંધકાર છે, ભીષ્મ દાદા ઉભા છે. એટલે દ્રોપદી આવી અને ભીષ્મ દાદાને પ્રણામ કર્યા. પ્રણામ દાદા. એટલે ભીષ્મ પિતામહને એમ થયું કે આ તો દુર્યોધનની પત્ની ભાનુમતી છે. એટલે તરત જ કીધું, બેટા અખંડ સૌભાગ્યવતી થાઓ, સદાય તમારો સુહાગ અખંડ રે. દ્રોપદીએ તો આશીર્વાદ લઈ લીધા, મનોમન ખુશ થઈ ગઈ. કૃષ્ણએ કીધું તો કાંઈ બોલતી નહીં, પણ ભગવાન કે એમાં કોઈ માને? દ્રોપદી કે હવે તો આશીર્વાદ મળી ગયા. અરે દાદા, તમે મને આશીર્વાદ આપી દીધા. ભીષ્મ પિતામહ કે હા. એમ કરીને જ્યાં પાછા ફરે ત્યાં ભાનુમતીને બદલે દ્રોપદી. અરે દ્રોપદી તો અહીંયા કેમ આવી? અરે નહીં દાદા, હું હું તો અહીંથી નીકળતી હતી, મને એમ કે તમારા દર્શન કરી લઉં, તમારી આગળથી આશીર્વાદ લઈ લઉં. ભીષ્મ પિતામહ ઓળખી ગયા, નહીં દ્રોપદી નહીં, તું તારી રીતે ન આવી હોય, આ કોઈનું કામ છે. અચ્છા બેટા સાચું બોલ, આશીર્વાદ મેં તને દઈ દીધા, ફળી જશે, જા, પાંડવો નહીં મરે, પણ મને કે કોના ભેગી આવી, સાચું બોલ.